નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે જોવાના છીએ પ્રથમ પરીક્ષા અસાઇનમેન્ટ 2025નું ધોરણ 9 વિષય વિજ્ઞાન, બરાબર? એમાં પણ વિભાગ એના વિકલ્પો, એક વાક્યના ઉત્તર અને ખાલી જગ્યા, આ ત્રણેય મિત્રો આપણે માત્ર 20 મિનિટની અંદર, બરાબર, એટલે કે 20થી 23 મિનિટની અંદર આ લેક્ચર આપણે પૂર્ણ કરવાનું રહેશે. તો મિત્રો, વિડીયોને એન્ડ સુધી જોજો, બરાબર? અને આ યુટ્યુબ ચેનલ આપણી નવી છે તો અત્યારે સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. આપણે આની પીડીએફ જોઈતી હોય તો તમને આગળ આપણે સૂચના આપીશું કઈ રીતે મેળવવી, બરાબર? તો એની પીડીએફ તમે એ રીતે મેળવી શકો છો, બરાબર? વિડીયોના લેક્ચરમાં તમને આની સૂચના આપણે આપીશું. તો અસાઇનમેન્ટ તમારે આ પ્રકારની રહેશે, માર્કેટમાંથી ન ખરીદશો તો પણ ચાલશે. તો ચાલો મિત્રો, આપણે ટાઈમ બગાડ્યા વગર આપણે ધોરણ 9 વિજ્ઞાન વિષયનું વિભાગ એનું વિકલ્પો, એક વાક્યના ઉત્તર અને ખાલી જગ્યાનું સંપૂર્ણ સોલ્યુશન જોઈએ, બરાબર? તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ.
વિભાગે અહીંયા સૂચના છે, નીચેના પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખો. 1થી 15 પ્રશ્નોના પ્રત્યેકનો એક ગુણ, એમ કુલ 15 માર્ક્સનો રહેશે, બરાબર? નીચેના દરેક પ્રશ્ન માટે આપેલ વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને લખવાનો છે. પ્રકરણ નંબર 1, બરાબર? અહીં પ્રકરણ નંબર 1માં અહીંયા પહેલું છે, દ્રવ્યની કઈ અવસ્થા તેના ચોક્કસ આકાર અને ચોક્કસ આકાર હોય છે, બરાબર? તો એ છે મિત્રો ઘન, બરાબર? ત્યાર પછી મિત્રો આપણે આગળ જોઈએ તો તાપમાન ધરાવતા દ્રવ્યના કણોના ફેરફાર શું ફેર એટલે કે કણોમાં શું ફેરફાર થાય છે? તો મિત્રો એમાં તમારે આવશે જવાબ ગતિ ઉર્જા વધે છે, બરાબર મિત્રો? ત્યાર પછી છે, નીચેનામાંથી કયો પદાર્થ ઉદ્વપાતન પામતો નથી, બરાબર? તો એમાં જવાબ તમારે આવશે સોડિયમ ક્લોરાઇડ. ત્યાર પછી આગળ આપણે ક્વેશ્ચન નંબર 4 અને 5 જોઈએ. આની પીડીએફ તમને મળી જશે, પરંતુ ક્યારે? 1000 પ્લસ વ્યૂઝ અને 100 પ્લસ લાઇક હશે ત્યારે આની પીડીએફ તમને મળી જશે, બરાબર? અહીંયા ચોથું ક્વેશ્ચન છે, પાણી માટે બાષ્પીભવન ગુપ્ત ઉષ્માનું મૂલ્ય જણાવો. તો એમાં જવાબ આવશે તમારે 2.25 ગુણ્યા 10ની 6 જૂલ કિલોગ્રામ ઇનવર્સ. ત્યાર પછી ક્વેશ્ચન નંબર 5 છે, પાણીનું બાષ્પીભવન કયા સંજોગોમાં વધે છે? તો તેમાં જવાબ આવશે તાપમાન વધતા, સપાટીનું ક્ષેત્રફળ વધતા. ત્યાર પછી આગળ આપણે વાત કરીએ પ્રકરણ નંબર 2માં છે, કયો ઘટક અલગ પડે છે? તો તેમાં આવશે ગ્રેફાઇટ. નીચેનામાંથી શેમાં ટિન્ડલ અસર જોઈ શકાય છે? તો તેમાં જવાબ આવશે દૂધ. ચોકને પાણીમાં નાખતા બનેલું દ્રાવણ ખાલી જગ્યા છે, તો એ છે નિલંબન. ત્યાર પછી આગળ જોઈએ આપણે તો છે પ્રવાહી પ્રવાહી દ્રાવણ કયું છે? તો એ છે દૂધ. ને દૂધ નહીં મિત્રો, આપેલ તમામ, બરાબર આમાં.
પ્રવાહીમાં પ્રવાહી દ્રાવણ કયું છે? તો ફેસ ક્રીમ પણ આવી શકે, દૂધ પણ આવી શકે, બરાબર? એટલે આમાં જવાબ તમારે આવશે આપેલ તમામ. ત્યાર પછી 20% W/W sodium સલ્ફેટના દ્રાવણમાં 10 ગ્રામ પાણીમાં બનાવેલું છે. આ દ્રાવણમાં સોડિયમ સલ્ફેટનું દળ શોધો, તો જવાબ આવશે 25 ગ્રામ, બરાબર? તમારે શોધી દેવાનું. આપણે આન્સર કી તમને મળી જશે અહીંયાથી, બરાબર? સોલ્યુશન your self. પ્રકરણ નંબર 5, કોષમાં દ્રવ્યોના વહન માટે આંતરિક માર્ગ તરીકે કાર્ય કોણ કરે છે? અંતઃકોષરસ જાળ. નીચેના પૈકી કયું અંગિકા યુગ્મ પોતાનું આગવું ડીએનએ અને રિબોઝોમ્સ ધરાવે છે? તો હરિતકણ કણાભસૂત્ર. કોષની શક્તિગ્રાહી પ્રક્રિયામાં કોષીય ચલન તરીકે કોનો ઉપયોગ થાય છે? તો એટીપીનો થાય છે. કોષની આ અંગિકા ફક્ત વનસ્પતિમાં જોવા મળે છે, તો એમાં છે હરિતકણ જ વનસ્પતિમાં જોવા મળે છે. રંગસૂત્રો ક્યાં આવેલા હોય છે? તો રંગસૂત્રો મિત્રો કોષ કેન્દ્રમાં આવેલા હોય છે, બરાબર? તો અહીંયા આપણે જોયું તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેપ્ટર નંબર 7 ક્વેશ્ચન ગણવાના આવશે તમારે. એક સ્કૂટર 30 કિલોમીટર પર કલાકની અચળ નિયમિત ઝડપથી સુરેખ માર્ગ પર ગતિ કરી સતત 20 મિનિટમાં ગતિ કરે છે, તો તેને કુલ કેટલું અંતર કાપ્યું હશે? બરાબર મિત્રો? તો આ મિત્રો તમારે આમાં ગણતરી કરવી પડશે અને ગણતરીના અંતે તમારી જવાબ આવશે 10 કિમી. એક દોડવીર 400 મીટરના પરિઘવાળા વર્તુળાકાર પથ પર એક ચક્કર પૂર્ણ કરે છે, તેને કેટલું સ્થાનાંતર કર્યું કહેવાય? તો જવાબ આવશે તમારે અહીંયા 0. ત્યાર પછી છે એક ગતિમાન કારનો પ્રવેગ પણ 1.5 મીટર પર સેકન્ડની -2 ઘાત છે, એટલે કે એક ગતિમાન કારનો પ્રવેગ 1.5 એમએસની -2 ઘાત, 4 સેકન્ડ બાદ તેનો પ્રવેગ કેટલો વધ્યો હશે? તો તમારી જવાબ આવશે અહીં 6 મીટર સેકન્ડ ઇનવર્સ, બરાબર? ત્યાર પછી અહીંયા તમને એક ક્વેશ્ચન નંબર 4 આપેલો છે. તો આ એક તમને વેગ વિરુદ્ધ સમયનો આલેખ આપેલો છે અને આનો તમારે પ્રવેગ શોધવાનો છે, બરાબર? તો આમાં તમારે ડેલ્ટા, પહેલાં તમને વેગનું સૂત્ર આવડવું જોઈએ. વેગ બરાબર અંતર ભાગ્યા વેગ બરાબર, હા બરાબર, એ જ થાય અંતર ભાગ્યા સમય. તો અહીંયા 10 ભાગ્યા 4, બરાબર, એમ કરશો અને તો પણ તમારે જવાબ આવી જાય. 10 ભાગ્યા 4 કરશો તો પોઈન્ટમાં જવાબ આવશે, એટલે 0.2 મીટર સેકન્ડની -2 ઘાત. ત્યાર પછી પાંચમો ક્વેશ્ચન છે, નિયમિત વર્તુળમાં ગતિ કરતા પદાર્થ માટે શું અચળ હોય છે? તો એ ઝડપ હંમેશા અચળ હોય છે, યાદ રાખજો મિત્રો. ત્યાર પછી પ્રકરણ નંબર 8 જોઈએ આપણે. તો પ્રકરણ નંબર 8માં છે, કયા પ્રકારની સપાટી પર ઘર્ષણ બળનું મૂલ્ય ઓછું હોય છે? તો મિત્રો એ છે તમારે અહીં
કાચની સપાટી પર ઓછું હશે. કયો નિયમ ગુણધર્મની દ્રષ્ટિએ બળની વ્યાખ્યા આપે છે? તો એ છે મિત્રો અહીં બળની વ્યાખ્યા આપતો ગતિનો પ્રથમ નિયમ છે. ત્યાર પછી છે એક ડાયન બરાબર ખાલી જગ્યા ન્યૂટન, 10ની 5, યાદ રાખજો -5 આવે, બરાબર. 10 કિલોગ્રામ પદાર્થ પર 5 ન્યૂટન બળ લગાડતા પદાર્થ કેટલા પ્રવેગથી ગતિ કરતો હશે? તો એમાં તમારે જવાબ આવશે મિત્રો 0.5 મીટર -2 ઘાત. ત્યાર પછી ક્વેશ્ચન નંબર 5 છે, જ્યારે પદાર્થની ઝડપ બમણી કરવામાં આવે છે તો તેનું વેગમાન પણ બમણું થાય છે, બરાબર, યાદ રાખવાનું છે તમારે. ત્યાર પછી આગળ આપણે ખાલી જગ્યાઓ જોઈએ તો અહીંયા ખાલી જગ્યામાં છે 1 ATM બરાબર ખાલી જગ્યા ટોર. તો મિત્રો તમારી જવાબ આવશે 760, બરાબર. ત્યાર પછી પદાર્થમાં રહેલ ઘટક કણોની ગોઠવણી ખાલી જગ્યામાં ઓછી અને નિયમિત, ખાલી જગ્યામાં ઓછી અને ખાલી જગ્યામાં સૌથી વધુ અનિયમિત હોય છે, તો એ છે વાયુમાં, બરાબર. ત્યાર પછી આગળ આપણે જોઈએ તાપમાન વધતા પ્રસરણ વધુ ખાલી જગ્યા બને છે, તો એ છે ઝડપી. ત્યાર પછી પાત્રની દિવાલ પરના વાયુના કણો દ્વારા પ્રતિ એકમ ક્ષેત્રફળ પર લાગતા બળને ખાલી જગ્યા કહે છે, તો એને કહે છે દબાણ. ત્યાર પછી આગળ આપણે પ્રશ્ન નંબર 5 જોઈએ તો બરફ પાણી પર તરે છે કારણ કે બરફની ઘનતા પાણી કરતાં ઓછી છે, બરાબર. મિત્રો આટલું આવડી ગયું. આમાંથી તમારે આવવાના રહેશે ખાલી જગ્યા, તો ખાસ કરીને તૈયાર કરી લેજો. ત્યાર પછી આગળ આપણે જોઈએ પ્રકરણ નંબર 2. પ્રકરણ નંબર 2માં છે ઘટક પોતાના મૂળભૂત ગુણધર્મો ખાલી જગ્યામાં જાળવી રાખે છે, તો એ છે મિશ્રણમાં. ત્યાર પછી આગળ જોઈએ દ્રાવણના ખાલી જગ્યાના દ્રાવણના કણો ટિન્ડલ અસર દર્શાવે છે, તો એ છે કલીલ. કાચના ફળો, એ કલીલ આવશે. કાચના ફળોમાંથી ફ્રૂટ સલાડ બનાવવું એ ખાલી જગ્યા પ્રક્રિયા છે, તો એ રાસાયણિક પ્રક્રિયાનો ફેરફાર છે. એટલે કે કાચના ફળોમાંથી ફ્રૂટ સલાડ બનાવવું એ ખાલી જગ્યા પ્રકારનો ફેરફાર છે, તો રાસાયણિક. હવાને ઠંડી પાડતા સૌપ્રથમ ખાલી જગ્યા વાયુ પ્રવાહીમાં રૂપાંતર પામે છે, તો જવાબ આવશે ઓક્સિજન. અને પાંચમો ક્વેશ્ચન છે તમારો ઇમલ્સનમાં પરિક્ષેપ માધ્યમ પ્રવાહી જ્યારે પરિક્ષેપિત કલા ખાલી જગ્યા છે, તો તેમાં આવશે પ્રવાહી. મિત્રો આ 1થી 5 ક્વેશ્ચનમાં તમને ખબર પડી ગઈ ને? ના પડી હોય તો નીચે કમેન્ટ કરો, બરાબર. આ ક્વેશ્ચન સમજાવો તો આપણે એના ઉપર શોર્ટ વિડીયો, બરાબર મિત્રો, આપણે શોર્ટ વિડીયો બનાવી દેશું, બરાબર. ખબર પડી ગઈ એટલે એ પણ તમને એ પણ તમને આવડી જશે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો અહીં છે. ત્યાર પછી અહીંયા જોઈએ તો કેળું, પપૈયું ખાલી જગ્યા રંજક કણો ધરાવે છે. તો તેમાં જવાબ આવશે તમારે ઝેન્થોફિલ, બરાબર મિત્રો? આવડે છે ને? ના આવડતું હોય તો નીચે કોમેન્ટ કરો, બરાબર મિત્રો? ખબર પડી પછી તમે એમ કોમેન્ટ કરતા નહીં, સરખું સમજાવ્યું ના આવડે તો કોમેન્ટ કરો, આ ક્વેશ્ચનમાં તકલીફ છે, નથી આવડતું, ફરી સમજાવું સર, તો આપણે ફરીથી આને લાવી દઈશું, બરાબર મિત્રો? અને ધોરણ 10નું પણ આપણે ટૂંક જ સમયમાં આવશે મિત્રો, કારણ કે અહીંયા ધોરણ 9નું જ આ જે વિડીયો અપલોડ કરવાના શરૂ કર્યા છે, એટલા માટે ધોરણ 10 વાળાને વાર લાગશે, બરાબર? એનું પણ જલ્દીથી આવી જશે, બરાબર? આનું આપણે પૂર્ણ થાય એટલે ધોરણ 10નું પણ આપણે લાવી દઈશું. અહીંયા છે ખાલી જગ્યા એટીપી સ્વરૂપે ઉર્જા મુક્ત કરે છે. તો તમારી જવાબ આવશે કનાબ સૂત્ર એટીપી સ્વરૂપે ઉર્જા મુક્ત કરે છે. આ એટીપીની ટૂંક નોંધ છે, તમારે એ તૈયાર કરી લેવાની રહેશે ખાસ, બરાબર મિત્રો? 2 માર્ક્સમાં પૂછાવાની રહેશે તમારે. ત્યાર પછી છે રંગસૂત્રોમાં ખાલી જગ્યાના અણુઓ વારસાગત લક્ષણ ધરાવે છે. તો એ છે ડીએનએ. કેટલાક વિષ દ્રવ્ય અને ઔષધ હાનિકારક અસર સામે કોષને રક્ષણ આપતી અંગિકા ખાલી જગ્યા છે. તો એ છે અંતઃકોશ રસ ઝાડ, બરાબર? ત્યાર પછી આગળ આપણે જોઈએ તો ક્લેમિડોમોનાસ ખાલી જગ્યા સજીવ છે. તો એકકોષીય સજીવ છે. ત્યાર પછી પ્રકરણ નંબર 7માં તમારે દાખલા આવશે, બરાબર મિત્રો? તો આ દાખલા તમારે આઈએમપી છે. જો 1થી 4 તો તેજસ્વી વિદ્યાર્થીઓ માટે છે અને પાંચમો ક્વેશ્ચન તમને આવડવી જશે, બરાબર? એટલે 1થી 4માં તમારે ગણતરી કરવી પડશે કે 72 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી અચળ વેગ ગતિ કરતી કારની ઝડપ ખાલી જગ્યા થાય, બરાબર? તો એમાં તમારે જવાબ આવશે મિત્રો, અહીં હું ડાયરેક્ટ જવાબ બોલું છું 20, બરાબર? ત્યાર પછી અહીંયા છે એક ઇલેક્ટ્રોનિક ટ્રેન 120 કિલોમીટર પર કલાકની અચળ નિયમિત વેગથી ગતિ કરે છે અને 1 મિનિટમાં ખાલી જગ્યા કિલોમીટર અંતર કાપ્યું હશે. તો એને મિત્રો અહીં 2 કિલોમીટર અંતર કાપ્યું હશે. મિત્રો અહીંયા તમને જવાબ આપેલા છે, બરાબર મિત્રો? તમે જવાબમાંથી જોઈને પણ ડાયરેક્ટ લખી શકો છો, બરાબર? અહીંયા ત્યાર પછી છે સુરેખ પથ પર 20 મીટર પર સેકન્ડની ઝડપથી ગતિ કરતી બસ 4 મીટર પર સેકન્ડના વેગથી ઉત્પન્ન કરવામાં આવે છે. તો 2 સેકન્ડ બાદ તેની ઝડપ ખાલી જગ્યા એમએસની -1 ઘાત હશે, બરાબર? મીટર પ્રતિ સેકન્ડ, બરાબર? આને શું કહેવાય? મીટર પ્રતિ સેકન્ડ, બરાબર મિત્રો? યાદ રાખજો. તો અહીંયા તમારે જવાબ આવશે 28. ત્યાર પછી છે નિયમિત પ્રવેગ ગતિ કરતા એક પદાર્થના વેગ સમયના આલેખમાં મળતી સુરેખાનો ઢાળ ખાલી જગ્યાનું મૂલ્ય આપે છે. તો એ પ્રવેગનું મૂલ્ય આપે છે. આઈએમપી છે મિત્રો, બરાબર?
અને નિયમિત વર્તુળમાં ગતિ કરતા પદાર્થ માટે રેખીય ઝડપ શોધવાનું સૂત્ર શું છે? તો વી બરાબર 2 પાઈ આર અપોન ટી, બરાબર. પ્રકરણ નંબર 12 છે. અહીંયા તમને કે આ મિત્રો તમારે આગળ હેતુલક્ષી બીજા છે એમાં પણ આવશે, આવશે ને આવશે, બરાબર. આવો તમારે 3-4 પેલું જે હોય છે મધ્યમમાં, પછી તળિયામાં, સપાટીય, બરાબર. આ 3 જાતની કે 4 જાતની માછલીઓ આવે છે એ તમારે 100% તૈયાર કરી લેવાની છે, બરાબર. કારણ કે એમ આ તમારે આવશે, પછી આ એક રવિ પાકવાળો આવશે, રવિ પાક એ કયો છે, બરાબર, એ તમારે જોઈ લેવાના છે, બરાબર. તો એ તમારે આઈએમપી છે. અહીંયા છે મિગ્રલ અને ક્રોમરન કાપ માછલી તળાવ ખાલી જગ્યાના વિસ્તારમાંથી આહાર ગ્રહણ કરતી હોય છે, તો એ છે તળિયાના. રવિ પાક એટલે ખાલી જગ્યા ઋતુનો પાક, તો એ છે શિયાળાની ઋતુનો પાક. હા મિત્રો, અહીંયા શિયાળા, ઉનાળા અને ચોમાસાની આ 3 ઋતુના પાકો તમારે ખાસ કરીને તૈયાર કરી લેવાના છે, બરાબર. કયા સમય દરમિયાન હોય છે, બરાબર, એ પણ તમારે તૈયાર કરી લેવાના છે. ત્યાં પોટેશિયમ, મેગ્નેશિયમ, બોરોન નીચેના પૈકી કયું લઘુ પોષક તત્વ ખાલી જગ્યા છે? તો એ છે પ્રોટીન, ના બોરોન, બરાબર. પ્રોટીન તો આમાં આવશે, એ છે બોરોન, બરાબર મિત્રો. અહીંયા તમારી કઠોર આપણને ખાલી જગ્યા પૂરું પાડી છે, તો એ તો તમારે પ્રોટીન આવે, બરાબર. આ તો તમને આવડતું છે. પીનસ મોનોડોન ખાલી જગ્યા છે, તો સમુદ્રી ઝીંગા. આઈએમપી છે મિત્રો, આ પહેલાં પણ 3-4 વાર આવી ગયેલું છે, બરાબર. હું તમને કહી દઉં, આ પહેલો આઈએમપી, બીજો આઈએમપી, ત્રીજો આઈએમપી, ચોથો આઈએમપી, પાંચમો આઈએમપી. પાંચમાંથી મારા ખ્યાલથી એક તો આવી જશે. ત્યાર પછી આપણે એક શબ્દમાં જોવાના છે, એક શબ્દમાં ઉત્તર લખો, બરાબર. તો અહીંયા છે હાઇડ્રોજન, મીઠું, પેટ્રોલિયમ પદાર્થને આણ્વિક આકર્ષણ બળની પ્રબળતા ચડતા ક્રમમાં ગોઠવો. તો મિત્રો તમારે અહીંયા આપેલો જ છે, બરાબર મિત્રો. હાઇડ્રોજન લેસ ધેન પેટ્રોલિયમ પદાર્થો લેસ ધેન મીઠું. ત્યાર પછી છે ગલન પ્રક્રિયા અને ઉષ્મા. ગલન પ્રક્રિયા ઉષ્માની દ્રષ્ટિએ ખાલી જગ્યા પ્રકારની પ્રક્રિયા છે, તે છે ઉષ્મા શોષક. ત્યાર પછી છે કાર્બન ડાયોક્સાઇડના ઘન સ્વરૂપને શું કહે છે? તો એ છે સૂકો બરફ કહે છે. અને ત્યાર પછી છે પ્રસરણ એટલે શું? તો બે જુદા જુદા પ્રકારના દ્રવ્યના કણો એકબીજા સાથે આંતરમિશ્ર થવાની ઘટનાને પ્રસરણ કહે છે, બરાબર. ત્યાર પછી અહીંયા છે બરફનું ગલનબિંદુ કેલ્વિન માપક્રમમાં જણાવો તો 273 કેલ્વિન. ત્યાર પછી છે પ્રકરણ નંબર 5. પ્રકરણ નંબર 5માં અહીંયા છે કઈ અંગિકા પાચક ઉત્સેચકો ધરાવે છે? તો એ છે લાઇસોઝોમ. જો વનસ્પતિ કોષમાં હરિતકણ ના હોત તો વનસ્પતિ કઈ ક્રિયાથી અટકી જાત? તો પ્રકાશ સંશ્લેષણની ક્રિયાથી અટકી જાત. કોષોનો આકાર અને કદ શાને સંબંધિત હોય છે? તો તેમના વિશિષ્ટ કાર્યને સંબંધિત હોય છે.
બેક્ટેરિયા, ફૂગ, રિયોપર્ણ, અંડકોષ પૈકી કયા કોષમાં દિવાલનો અભાવ હોય છે? તો એ છે અંડકોષ, બરાબર. કયા વૈજ્ઞાનિકે કોષમાં રહેલ જીવંત દ્રવ્યને જીવરસ નામ આપ્યું? તો પર્કિન્જે. આ તમારે મિત્રો આવે છે રોબર્ટ બોઇલ, પર્કિન્જે, એની તમારી જે વ્યાખ્યા હોય છે તમારી ખાસ તૈયાર કરી લેવાની છે ચેપ્ટર નંબર 1માંથી, બરાબર. ત્યાર પછી પ્રકરણ નંબર 7ના છે કે 373 પરિઘવાળા એક ચક્ર, અહીંયા શું કહે છે? એક ચક્ર પૂર્ણ કર્યું તો તેનું સ્થાનાંતર કેટલું થશે? આટલેથી ચાલુ કર્યું અને આટલે પૂર્ણ કર્યું તો આનું સ્થાનાંતર કેટલું થાય મિત્રો? શૂન્ય થાય. યાદ રાખજો, સ્થાનાંતર શોધવા માટેનું સૂત્ર છે, બરાબર. સ્થાનાંતર શોધવા માટેનું સૂત્ર છે x2 minus x1, બરાબર. અંતિમ સ્થાન ઓછા પ્રારંભિક સ્થાન, બરાબર. અંતિમ સ્થાન શું છે? એક ચક્ર પૂર્ણ કર્યું એટલે મિત્રો આ ચક્ર આટલેથી ચાલુ થાય ને આટલે પૂર્ણ કરીએ તો જ્યાં હતો ત્યાં જ આવે. એટલે કહીએ જો 2 માઇનસ 2 બરાબર 0. ખબર પડી ગઈ મિત્રો? તો એ રીતે તમારે અહીંયા છે. ત્યાર પછી છે વાહનનું સ્પીડોમીટર કઈ ભૌતિક રાશિનું માપન કરે છે? તો એ છે ઝડપ. ગતિ કરતા પદાર્થના સરેરાશ ઝડપ શૂન્ય હોઈ શકે? તો ના હોઈ શકે, બરાબર. કારણ કે ગતિ કરતો પદાર્થની સરેરાશ ઝડપ શૂન્ય હોય. તમે બાઇક ચલાવતા હોય અને બાઇકમાં સ્પીડોમીટર હોય એમાં શૂન્ય ઝડપ કોઈ દાડો બતાવે? ના બતાવે, બરાબર મિત્રો. ગતિ કરતા પદાર્થની ન હોય, બંધ હોય, સ્થિર પડેલો હોય તો હોય, બરાબર. ત્યાર પછી છે અહીં વેગ એટલે કે વી ઇન્ટુ ટી આલેખ દ્વારા સમય અક્ષ વડે ઘેરાતા બંધ ગોળાકારનું ક્ષેત્રફળ શું દર્શાવે છે? તો એ છે સ્થાનાંતરનું મૂલ્ય. નિયમિત વર્તુળાકાર ગતિ કરતો પદાર્થ પ્રવેગી ગતિ કરે છે કે નિયમિત વેગવાળી ગતિ કરે છે? તો એ કરે છે પ્રવેગી ગતિ. ત્યાર પછી આગળ આપણે જોઈએ પ્રકરણ નંબર 8, ટેબલ પર પડેલ પુસ્તક પર કયા પ્રકારના બળો લાગતા હોય છે? સંતુલિત બળો કે અસંતુલિત બળો? તો એ લાગે છે મિત્રો સંતુલિત બળો. ત્યાર પછી છે સંપર્ક સપાટી દ્વારા પદાર્થની ગતિને અવરોધતા બળને શું કહે છે? તો તેને કહે છે ઘર્ષણ બળ. ત્યાર પછી છે કોઈ પણ પદાર્થની જડત્વ શાના દ્વારા નક્કી કરી શકાય છે? તો પદાર્થના દળ વડે. બળનો એસઆઈ એકમ કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ. ત્યાર પછી છે જે બાહ્ય અસર વડે પદાર્થની સ્થિર કે ગતિમાન અવસ્થામાં ફેરફાર થાય છે તે અસરને શું કહે છે? તો તે અસરને બળ કહે છે. ત્યાર પછી મિત્રો લાસ્ટ એન્ડ લાસ્ટ, બરાબર. હવે આના પછી 5 એમસીક્યુ છે, એના પછી આપણે એક આઈએમપી સૂચના આપવાના છીએ. એ સૂચના આપ્યા પછી તમે આ વિડીયોને અંત કરી લાઇક કરી સબસ્ક્રાઈબ કરીને જઈ શકો છો. અને ભાગ 2 મિત્રો વિભાગ એનો હજુ બાકી છે, ભાગ 1 છે, બરાબર મિત્રો. તો એ પ્રકરણ નંબર 12ના 5 એમસીક્યુ આ એક વાક્યના પ્રશ્નો જોઈ લઈએ.
તો અહીં છે એક જાતીય વનસ્પતિ વિવિધ વિસ્તારોમાં આબોહવાને ઉગાડી શકાય તેવા પ્રકારનું લક્ષણ જણાવો. તો એ છે વ્યાપક અનુકૂળતા. બીજો છે કઈ કૃષિ પદ્ધતિમાં કોઈ માનવસર્જિત રસાયણોનો ઉપયોગ કરવામાં આવતો નથી? ફરીથી વાંચજો મિત્રો, આઈએમપી છે બંને, બરાબર. કઈ કૃષિ પદ્ધતિમાં માનવસર્જિત રસાયણનો ઉપયોગ કરવામાં આવતો નથી? તો એ છે સજીવ એટલે કે જૈવિક કૃષિમાં, બરાબર મિત્રો, યાદ રાખજો, આઈએમપી છે, બરાબર. ત્યાર પછી છે મિશ્ર મત્સ્ય સંવર્ધનમાં કઈ માછલી તળાવના, મિત્રો હું એ તમને ચાલુ લેક્ચર થયું, બરાબર, ત્યારે તમને એક આવો પ્રશ્ન આવ્યો ત્યારે હું તમને આ રીતે આઈએમપી કરીને આપ્યો હતો, બરાબર. તો આવા તમારે પૂછાય છે જ મિત્રો, બરાબર. દર વખતે પરીક્ષામાં તમારે એક વાક્યમાં, ખરા ખોટામાં, ખાલી જગ્યામાં, વિકલ્પોમાં, જોડકામાં, ગમે તે ને ગમે તે આવો એક પ્રશ્ન તમને મળી જશે. એટલા માટે આ તૈયાર કરી લેજો આવા જેટલા પણ પ્રશ્નો છે 4-5 એમસીક્યુ આના પ્રત્યે, બરાબર. અથવા આની થિયરી જે છે, મધ્યમમાં કઈ માછલી હોય છે, તળિયામાં કઈ માછલી હોય છે, સપાટી પર કઈ માછલી હોય છે, બરાબર, એ જે હોય એ તમારે તૈયાર કરી લેવાની છે, બરાબર. આ આપી તમને આઈએમપી એક, બરાબર ને, ખબર પડી કમ્પ્લીટ. તો અહીંયા શું કહે છે કે મત્સ્ય સંવર્ધનમાં કઈ માછલી તળાવના મધ્ય વિસ્તારમાં પોતાનો ખોરાક લે છે? તો એ છે રાહુ માછલી. ચોથો છે કઈ પદ્ધતિમાં સોયાબીન મકાઈ ખેતરમાં ચા પાક આંતરપાક ઉછેર? આ પણ આઈએમપી ટૂંક નોંધ છે મિત્રો, 2 માર્ક્સમાં છે, એ તમારે અવશ્યપણે તૈયાર કરવાની જ રહેશે. ત્યાર પછી છે પાકની જાતોમાં ઈચ્છિત લક્ષણો શાના દ્વારા ઉમેરી શકાય છે? તો એ છે સંકરણ દ્વારા ઉમેરી શકાય છે. આ સાથે મિત્રો અહીંયા આપણે આજનું લેક્ચર પૂર્ણ થયું. બીજા લેક્ચરમાં આપણે બીજું જોઈશું. પણ મિત્રો એક આઈએમપી વસ્તુ છે કે યુટ્યુબ ચેનલ જે છે આપણી એ બદલાઈ ગઈ છે, બરાબર. તમને ખબર હશે આ નવી યુટ્યુબ ચેનલ પર તમે આ વિડીયો જોઈ રહ્યા છો, તો મિત્રો એના પાછળ એક કારણ હતું, બરાબર. એટલા માટે આપણે આ યુટ્યુબ ચેનલ નવી શરૂઆત કરી છે. તો આ ચેનલ પર સબસ્ક્રાઈબ કરો જલ્દીથી, બરાબર મિત્રો. તો આ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરો, શેર કરો, બરાબર. તો આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. આ વિડીયોને જોઈ લો. તમે કહેતા હશો કે આઈએમપી વસ્તુ કઈ હતી, તો મિત્રો આઈએમપી વસ્તુ એ જ હતી કે આ યુટ્યુબ ચેનલને આપણે જલ્દીથી ગ્રો કરવાની છે, એટલા માટે દરેક વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, બરાબર મિત્રો. કારણ કે આ યુટ્યુબ ચેનલ જલ્દીથી ગ્રો થશે તો આના પછી એક આપણે બીજી પણ બનાવવાની છે અલગ ધોરણ 9 માટે, બરાબર, સ્પેશિયલ ઓનલી ફોર ધોરણ 9, બરાબર. એટલા માટે જલ્દીથી જો તમારી એ ચેનલ જોતી હોય તો તમે પણ નીચે કોમેન્ટ કરો ધોરણ 9ની મારી ચેનલ જોવે છે, બરાબર. તો મને ખબર પડશે કે કોણે અંતિમ સુધી વિડીયો જોયો છે, બરાબર. તો ચાલો આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much.